ચાલો, આજે આપણે ખરીફ પાકો માટેની MSP ચકાસણીની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. ખાસ કરીને નોંધણી પછી જે SMS મળ્યો છે એનો અર્થ શું છે અને હવે આગળ શું કરવાનું છે.
તો સૌથી મોટો સવાલ જે અત્યારે ઘણા ખેડૂત મિત્રોને થઈ રહ્યો છે એ છે કે MSP નોંધણી પછી જે SMS આવ્યો છે એનું શું કરવું? એને સમજવું ખૂબ જ જરૂરી છે.
અને આ સવાલ આટલો બધો કેમ પૂછાઈ રહ્યો છે? કારણ કે આ વર્ષે તો જુઓ, લગભગ 9.5 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. આ કોઈ નાનો આંકડો નથી, ગયા વર્ષ કરતાં સીધો 200%નો જંગી વધારો છે.
અને જો પાકની વાત કરીએ તો આ નોંધણીમાં મુખ્ય ખરીફ પાકો તો છે જ, પણ એમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે મગફળી સૌથી આગળ છે. મોટાભાગની નોંધણી તો મગફળી માટે જ થઈ છે.
તો આ આખી પ્રક્રિયા ચાલે છે કેવી રીતે? મતલબ નોંધણીથી લઈને પાકની ખરીદી થાય ત્યાં સુધી શું થાય? એને સમજવા માટે આ ચાર મુખ્ય તબક્કા છે. ચાલો, એક પછી એક જોઈએ કે દરેક તબક્કામાં શું થાય છે.
સૌથી પહેલો તબક્કો, જે હવે પૂરો થઈ ચૂક્યો છે, એ હતો નોંધણીનો.
આ નોંધણી મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકો માટે હતી. અને સારી વાત એ હતી કે ગામના ઈ-ગ્રામ કેન્દ્ર પર જ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી આ કામ થઈ જતું હતું, અને એ પણ બિલકુલ મફત. સરકારે એ પણ ધ્યાન રાખ્યું કે કોઈ રહી ન જાય, એટલે તો છેલ્લી તારીખ પણ 22 સપ્ટેમ્બર સુધી લંબાવી હતી.
ચાલો, હવે નોંધણી તો થઈ ગઈ, એ પછી શું? અહીંથી જ ચકાસણીની અસલી પ્રક્રિયા શરૂ થાય છે અને એમાં ટેકનોલોજીનો બહુ મોટો હાથ છે.
સરકાર સૌથી પહેલાં શું કરે છે? એ સેટેલાઇટની મદદ લે છે. સેટેલાઇટથી જે તસવીરો મળે એના આધારે નોંધણીમાં આપેલી પાકની વિગતો સાચી છે કે નહીં એની એક પ્રાથમિક તપાસ કરવામાં આવે છે. યાદ રાખજો, આ માત્ર પહેલું પગલું છે, આ કોઈ ફાઇનલ નિર્ણય નથી.
અને બસ આ સેટેલાઇટ તપાસ પછી જ ઘણા ખેડૂત મિત્રોના ફોનમાં એક SMS આવ્યો અને એ એસએમએસને લઈને થોડી ચિંતા અને ગેરસમજણ પણ થઈ. તો હવે એ સમજીએ કે એ એસએમએસનો સાચો મતલબ શું છે.
જો, સામાન્ય રીતે એવું માનવામાં આવ્યું કે SMS આવ્યો મતલબ નોંધણી કેન્સલ થઈ ગઈ, પણ ના, એવું બિલકુલ નથી. હકીકત એ છે કે આ SMS તો ખાલી એક પ્રાથમિક માહિતી આપવા માટે હતો, એ કોઈ અંતિમ નિર્ણય નથી. અને આ વાત સત્તાવાર રીતે પણ કહેવામાં આવી છે. સ્પષ્ટ જણાવ્યું છે કે માત્ર આ એસએમએસના આધારે કોઈ નિર્ણય લેવાશે એવું માની લેવાની જરૂર નથી. આ તો પ્રક્રિયાનો એક હિસ્સો માત્ર છે.
તો સવાલ એ થાય કે જો SMS અંતિમ નથી તો પછી શું મહત્વનું છે? હવે આવે છે આખી પ્રક્રિયાનો સૌથી અગત્યનો તબક્કો, અને એ છે ગ્રામસેવક સાથેનો સંપર્ક અને સહકાર.
હવે થાય છે એવું કે સેટેલાઇટથી જે પણ માહિતી મળી એ બધી જ માહિતી અને સર્વે નંબરોની યાદી સ્થાનિક ગ્રામસેવકને આપી દેવામાં આવે છે. કેમ? કારણ કે હવે ખરી ચકાસણી તો જમીન પર, એટલે કે ખેતરમાં જઈને થવાની છે.
તો આ સમયે ખેડૂત મિત્રોએ શું કરવાનું છે? બસ ત્રણ સરળ કામ. પહેલું, પોતાના વિસ્તારના ગ્રામસેવકનો સંપર્ક સાધવાનો. બીજું, એમની પાસે પોતાની વાત કે જે પણ જરૂરી પુરાવા હોય એ રજૂ કરવાના. અને ત્રીજું અને સૌથી મહત્વનું, જ્યારે ગ્રામસેવક ચકાસણી માટે આવે ત્યારે એમને પૂરો સહયોગ આપવાનો.
સારું, તો ગ્રામસેવકની ચકાસણી પણ થઈ ગઈ. એ પછી અંતિમ નિર્ણય કેવી રીતે લેવાશે અને ખેડૂતોને શું ખાતરી આપવામાં આવી છે?
આ વાત એકદમ સ્પષ્ટ રીતે સમજી લેવી જોઈએ. અંતિમ નિર્ણય ફક્ત SMS પર આધારિત નથી. એમાં ગ્રામસેવકનો રિપોર્ટ પણ જોવામાં આવશે. એટલું જ નહીં, એકવાર રૂબરૂ એટલે કે ભૌતિક ચકાસણી પણ કરવામાં આવશે. આ બધા જ તબક્કા પૂરા થાય એ પછી જ કોઈની પાત્રતા વિશે અંતિમ નિર્ણય લેવાશે.
અને સૌથી મોટી વાત, સરકારે એ ખાતરી આપી છે કે જે પણ ખેડૂત આ બધી પ્રક્રિયામાંથી પસાર થઈને પાત્ર ઠરશે, એ દરેક ખેડૂત પાસેથી પાકની ખરીદી ચોક્કસપણે કરવામાં આવશે.
તો આખી વાતનો સાર એ જ છે કે આ પ્રક્રિયા એક ભાગીદારી છે. ટેકનોલોજીનો ઉપયોગ છે તો સાથે જમીન પરની વાસ્તવિકતા પણ જોવામાં આવે છે. આ દરેક પગલાંનો હેતુ એ જ છે કે સાચા અને પાત્રતા ધરાવતા ખેડૂતોને જ લાભ મળે. એટલે હવે ગ્રામસેવક સાથેનો સહકાર જ સફળ ચકાસણીનો સાચો રસ્તો છે.